નારી ગામના નવાપરા વિસ્તારના રહેણાંકી બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. નારી ગામે નવાપરા વિસ્તારમાં રહેતા ભરતભાઈ રામજીભાઈ ધામેલિયાનો પરિવાર લગ્ન પ્રસંગે સુરત ગયો હતો. તે વેળાએ તેમના બંધ રહેણાંકના તાળા તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી સોનાનો ચેન, સોનાની બુટ્ટી, સોનાનું પેન્ડલ અને સોનાની સરની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યાની વરતેજ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
અમે ફિટ કરી દીધું છે અત્યારે નવું. સરખો થઈ જાય, બધું વાળી દીધું છે.
ઓકે, તમારું નામ?
મારું નામ શંભુભાઈ રામજીભાઈ ધામેલિયા. મારા ભાઈના ઘરે ચોરી થઈ છે, ભરતભાઈ રામજીભાઈ ધામેલિયા. સુરત પ્રસંગમાં ગયા હતા, તો અહીંયા અઢાર તારીખે સાંજે ચોરી થઈ છે રાતના. ડીવીઆર લઈ ગયા છે, કેમેરા બંધ કરી દીધા, પછી બે તાળા તોડ્યા અને અંદર કબાટમાંથી સેન, પછી બુટી, પેન્ડલ આ બધું લઈ ગયા છે. મળીને અઢી તોલા જેટલું અંદાજિત છે, અઢી તોલા ઘરેણું લઈ ગયા છે.
પોલીસ ફરિયાદ કરી કે
પોલીસ ફરિયાદ કરેલ છે. બરાબર.
પોલીસ દ્વારા તપાસ કરવામાં કાંઈ?
તપાસ કરવા કાલે આવ્યા હતા અને તપાસ કરવા આવવાના છે. કાલે રાતે ફરિયાદ લખાવી છે.